મજાદર ગામે પરમ પૂજ્ય સોનલમાનો 101મો જન્મ મહોત્સવ ધામધૂમથી સોનલ શક્તિ ગ્રુપ દ્વારા ઉજવાયો. અમરેલી જિલ્લાના rajula તાલુકાનું નાનકડું ગામ એટલે મજાદર ગામ. મજાદર ગામ એટલે ગઢવી ચારણનું ગામ. ગઢવીનું ગામ એટલે મા સોનલ અને મા રવેચી માનું ધામ. એવા મા સોનલમાના પવિત્ર ધરા ઉપર સોનલ શક્તિ ગ્રુપ દ્વારા સોનલ બીજનો જન્મ મહોત્સવ માતાજીનો દીપ પ્રગટાવી ધામધૂમથી તારીખ 30/12/2024ની રાત્રે ઉજવવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગમાં રાત્રિની રમઝટ બ્રિજરાજ દાન ગઢવી, સેજલબેન ચારણ, જીલુદાન ગઢવી, રાજભા ગઢવી, બાવકુદાન ગઢવી દ્વારા લોકડાયરામાં આવેલા ભાવિક ભક્તોને મોજ કરાવી હતી. તેમાં પૂજ્ય મિનલમાં અને અનુમાએ પણ મા સોનલ માતાજીના દર્શનનો લાવો લીધો હતો. સાથે સાથે કાળુ બાપુ પીપાવાવ ધામ, નેમિનાથનાથ બાપુ, ઈસુદાનભાઈ ગઢવી, અમરીશભાઈ ડેર ચારણ સમાજના અગ્રણીઓ, નામી અનામી ભાવિ ભક્તોએ પણ સોનલ માતાજીના દર્શન કર્યા હતા. જ્યારે જસાભાઈ કુકાભાઈ ગઢવી જમણવારના દાતા અને પત્રિકાના દાતા મેહુલભાઈ હમીરભાઈ રહ્યા હતા. આ પ્રસંગની ઉજવણી કરવા માટે મજાદરમાં સોનલ શક્તિ ગ્રુપ દ્વારા ઊભા પગે રહી આવી રહેલા ભાવિ ભક્તોને કોઈ જાતની તકલીફનો સામનો ના કરવો પડે તેનું ધ્યાન રાખી આ પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.